તો ફંડ મેનેજરના ફંડામાં આપનું સ્વાગત. હું નીરજ કંસારા આપની સાથે જોડાયેલો છું અને આજે આપણી સાથે ચર્ચા કરવા માટે ફોર્ટ કેપિટલના Parag Thakkar જોડાઈ ગયા છે. પરાગજી, સ્વાગત આપનું, વેરી ગુડ આફ્ટરનૂન. અને ખાસ કરીને સૌથી પહેલાં તો બજાર પરનો એક મત સમજવો છે તમારી પાસેથી, કારણ કે જો આપણે વૈશ્વિક બજારોની અંદર આપણે એક સારી તેજી સાથેનો કારોબાર જોઈ રહ્યા છીએ, યુએસમાં એક વ્યાજદર કાપની આશા હવે વધતી દેખાઈ રહી છે. આ બધાની વચ્ચે ભારતીય બજાર થોડાક એફઆઈઆઈઝના ફ્લો અને એ બધી ચિંતાને લઈને એક રેન્જ બાઉન્ડ કારોબાર આપણે છેલ્લા ઘણા સમયથી જોઈ રહ્યા છીએ, જ્યાં આગળ નીચેમાં ચોવીસ પાંચસો, ઉપરમાં પચીસ બસો, આ એક રેન્જ હજી પણ બરકરાર છે. પરંતુ આ બધાની વચ્ચે આપણે જીએસટી રિફોર્મને લઈને અને બીજા બધાને લઈને ખાસ કરીને એક સ્ટોક સ્પેસિફિક, સેક્ટર સ્પેસિફિક ઘણા બધા મૂવ જોયા છે. તમે કઈ રીતે અત્યારે બજારને ખાસ મૂલવી રહ્યા છો? શું કઈ બાબતો પર તમે અત્યારે ધ્યાન આપી રહ્યા છો? સંકેતોની વાત કરીએ તો.
Thank you for inviting me on the show. હું તમને મારું વ્યૂ એ છે કે જીએસટી કટ એક બહુ જ મોટું રિફોર્મ હતું, જેનાથી મલ્ટિપલ સેક્ટરોને મોટો ફાયદો થશે. ઇન્ડિયન મિડલ ક્લાસના હાથમાં ડિસ્પોઝેબલ ઇન્કમ ઘણી વધશે અને એ આખો જે ફાયદો હતો એ એકવાર માટે માર્કેટે પછી ડિસ્કાઉન્ટ કરી નાખ્યો because of ટ્રમ્પની પચાસ ટકા ટેરિફનો ડર. અને એ પચાસ ટકા ટેરિફના ડરને કારણે અને યુએસના અમેરિકા તરફના નેગેટિવ રવૈયાને કારણે એફઆઈઆઈ કન્ટિન્યુઅસલી વેચતી જ રહી હતી. જે ટ્રેન્ડ આપણે ગઈકાલે રિવર્સ થતા જોયો. ગઈકાલે એફઆઈઆઈ નેટ બાઇંગ કર્યું. હજી પણ એ લોકો નાઇન્ટી પર્સન્ટ શોર્ટ છે ડેરિવેટિવ્સમાં. અને મારા હિસાબે જે આજે સવારથી જે આ પોઝિટિવ એન્વાયરમેન્ટ બિલ્ડઅપ થયું છે એ હજી આગળ બિલ્ડઅપ થતું રહેશે. અને સેકન્ડ ઓર્ડર ઇમ્પેક્ટ, જેમ કે ફોર એક્ઝામ્પલ જીએસટી કટને કારણે આપણે જોઈએ કે auto auto components, consumer durables, એમાં આપણે સારી તેજી જોઈ. હવે અમારા પોર્ટફોલિયોમાં બી જે ટીવીએસ, મહેન્દ્ર, મધરસન વાયરિંગ જેવા ઘણા સ્ટોક્સ હતા જેમાં ખૂબ જ સારી રેલી થઈ અને તે આઉટ પરફોર્મ the market. તો એમાં હવે અમે થોડું પ્રોફિટ બુકિંગ કર્યું છે અને હવે અમારું અહીંયાથી, અને IT પણ અમારી પાસે ખૂબ મોટું વેટ હતું. ઇન્ફોસિસ સવા છ ટકા છે. ઇન્ફોસિસે મેં મારી હિસાબે ઇન્ફોસિસે માર્કેટનું સેન્ટિમેન્ટ ગઈકાલે ટર્ન કરી નાખ્યું એકદમ રાઇટ પોઈન્ટ પર, જ્યારે ઇન્ફોસિસ સ્ટોક ઓવરસોલ્ડ હતો, આખું IT sector ઇન્વેસ્ટરોએ માંડી વાળ્યું હતું, ત્યારે ઇન્ફોસિસે આવીને બાયબેક એનાઉન્સ કર્યું, which was a perfect timing. મારા હિસાબે આનાથી વધારે સારો ટાઈમિંગ હોય જ ન શકત અને આખું IT સેક્ટરનું સેન્ટિમેન્ટ ટર્ન થઈ ગયું. એ જ રીતે હવે મને એવું લાગે છે સેકન્ડ ઓર્ડર ઇમ્પેક્ટમાં બેંક્સ, આજે પીએસયુ બેંક આપણે જોઈ રહ્યા છે સારી છે. અમારી પાસે એસબીઆઈ ખાસું વેટ છે અને અમે એસબીઆઈ પર બહુ જ કન્સ્ટ્રક્ટિવ છીએ અને અમારું એવું માનવું છે કે ક્યુ ટુ બધી બેંકોની બોટમ બની જશે, જ્યારે તમારો લોન બુક ગ્રોથ બી થોડો ઓછો હશે, માર્જિન ઘટેલા આવશે ક્યુ વન કરતાં પણ પણ આ બોટમ હશે, કારણ કે પછી ડિપોઝિટ રિપ્રાઇસિંગને કારણે ક્યુ થ્રી ક્યુ ફોરથી માર્જિન રિકવરી આવશે, જીએસટી કટને કારણે રિટેલ કન્ઝમ્પશનને કારણે ડિમાન્ડ આવશે, એને કારણે લોન બુક ગ્રોથ આવશે અને પછી because of demand private sector capex આવશે, જેને કારણે નેક્સ્ટ યર મારી હિસાબે બેંકો માટે, ઇન્ડિયાની બેંકો માટે બેસ્ટ યર હશે. તો S B I, H D F C bank, I C I C I bank, city union bank જેવી બેંકો, અત્યારે અમારું વધારે ધ્યાન આ બેંકો લેવામાં છે જે રિઝનેબલ પ્રાઇસ પર મળે, કારણ કે જે સેકન્ડ ક્વાર્ટરની જે નેગેટિવિટી છે એ હવે વેલ નોન છે ઇન the market અને એ પ્રમાણે પ્રાઇસીસ બી સારા એવા એટ્રેક્ટિવ થઈ ગયા છે.
હમ એટલે જુઓ, ખાસ કરીને બહુ ઇન્ટરેસ્ટિંગ વાત એમણે કરી છે. આઈટીનું સેન્ટિમેન્ટ સુધર્યું, બેન્કિંગ અહીંયાથી ક્યુ ટુની અંદર આપણને બોટમ આઉટ થતું જોવા મળે છે. એટલે આ બધા સંકેત આપી રહ્યા છે કે અહીંયાથી ભારતીય બજાર અને સેક્ટર્સ જે છે એ ખાસ કરીને સારી તેજી માટે અહીંયાથી તૈયારી આપણને કરતા દેખાઈ રહ્યા છે, એટલે એના પર એક ધ્યાન રાખીશું. પરંતુ આપણે સેક્ટર્સ પર થોડીક વધારે ઊંડાણમાં પણ પરાગજી ચર્ચા કરવી છે, પરંતુ એ પહેલાં તમારી પાસેથી એક વાત બીજી એ પણ સમજવી છે કે ખાસ કરીને જોઈએ ને અત્યારની પરિસ્થિતિમાં તો વૈશ્વિક બજારની અંદર આપણે ત્યાં અત્યારે જે આખી પરિસ્થિતિ નિર્માણ થતી જોવા મળી રહી છે એક અનસર્ટેનિટી ટેરિફને લઈને, કારણ કે જો વારે વારે અહીંયા નિવેદનો બદલાયા કરે છે, વલણ બદલાયા કરે છે, એટલે એ તો થોડીક ચિંતા રહેવાની જ. પરંતુ આ બધાની વચ્ચે પણ આપણા બજારોમાંથી એક એફઆઈઆઈસનું કન્સિસ્ટન્ટ વેચવાલી આપણે અત્યાર સુધી જોઈ છે. નો ડાઉટ છેલ્લે એકાદ બે દિવસમાં થોડા ઘણા પોઝિટિવ તેઓ થયા છે. અહીંયા એફઆઈઆઈસની સતત એક વેચવાલીનું કારણ તમે શું જોઈ રહ્યા છો? એક કે વેલ્યુએશન ઓલરેડી આપણે ઘણા વખતથી ચર્ચા કરી રહ્યા હતા કે વેલ્યુએશન મોંઘા હતા, વેલ્યુએશન મોંઘા હતા, પરંતુ આટલા કરેક્શન બાદ શું હજી પણ વેલ્યુએશન મોંઘા છે? અને બીજું કે શું એફઆઈઆઈઝ અત્યારે ભારત સિવાય અન્ય કોઈ રોકાણના ડેસ્ટિનેશન તરફ ડેસ્ટિનેશન તરફ નજર રાખીને બેઠા છે? આપનો શું મત બની રહ્યો છે આ બાબતે?
સી, આમાં એફઆઈઆઈ બી બે ત્રણ પ્રકારની હોય છે. એક જે લોંગ ઓનલી, જે લોંગ ટર્મ માટે આવે છે, I don't think so એ લોકોએ કંઈ બહુ ખાસ વેચ્યું છે કે એવું કે જે હેજ ફંડ છે કે શોર્ટ ટર્મ મોમેન્ટમ ચેસ કરે છે, એ લોકોએ શોર્ટ ટર્મ ન્યૂઝ પર ધ્યાન આપવું પડે છે. અને જેમ આપણે જોયું કે પચાસ ટકા ટેરિફ લગાડ્યા પછી જે નેગેટિવ સેન્ટિમેન્ટ ઇન્ડિયા માટે થઈ ગયું અને પ્લસ જેમ જેમ તમે કહ્યું એમ થોડા વેલ્યુએશન સ્ટ્રેચ દેખાતા હતા, કારણ કે અર્નિંગ મોમેન્ટમ મિસિંગ હતું, એ બે રીઝનને કારણે એફઆઈઆઈ જે આ શોર્ટ ટર્મ અને મોમેન્ટમ બેઝ એફઆઈઆઈ અથવા પેસિવ એફઆઈઆઈ ઇન્વેસ્ટર, એ લોકોનું સેલિંગ ચાલતું હતું, જે મારી હિસાબે ધીરે ધીરે હવે ટ્રેન્ડ ચેન્જ થશે. અને એક વસ્તુ હું તમને કહું કે માર્કેટે અને એફઆઈઆઈ અને માર્કેટ પાર્ટિસિપન્ટ્સે એ વસ્તુ બી જોઈ લીધી ને કે પચાસ ટકા ટેરિફનો જ્યારે ફૂલ ડર હતો, હજી ગયો નથી પૂરો ડર, પણ આજે સવારથી સેન્ટિમેન્ટ થોડું બદલાયું છે because of Trump સાહેબના સ્ટેટમેન્ટ અને પછી મોદી સાહેબનો જે એમનો રિસ્પોન્સ હતો એ પ્રમાણે એવું લાગે છે કે હવે within next one month to forty five days આપણે એક્સપેક્ટ કરી શકીએ ટ્રેડ ડીલ થવાનું, જેમાં ટેરિફ નીચેના રેટ પર સેટલ થશે અને એટલે જ થોડું એફઆઈઆઈનું બાઇંગ અથવા શોર્ટ કવરિંગ આપણે દેખાઈ રહ્યું છે. જીએસટી કટ થવા છતાં એફઆઈઆઈનું સેલિંગ ચાલુ જ રહ્યું હતું, જેનું મેઇન રીઝન આ જ હતું કે એ લોકોને આ પચાસ ટકા ટેરિફને લઈને ડર હતો. મારી હિસાબે જેમ જેમ આ ડર ઓછો થતો જશે એમ એફઆઈઆઈ શોર્ટ કવરિંગ કરતા રહેશે અને ઇનફેક્ટ નવું બાઇંગ આવશે. તો that is why I am very constructive on the market મારા હિસાબે. અને પચાસ ટકા ટેરિફ તમે એકચ્યુઅલી માર્કેટે સેન્ટિમેન્ટલી તો એક્સેપ્ટ કરી જ લીધું હતું ને, તો હવે ત્યાંથી તો સિચ્યુએશન સુધરવાની જ છે, જે રીતે આજનું કોમ્યુનિકેશન છે એ પ્રમાણે.
જી, એટલે એ તો છે જ. હવે આપણે બે પ્રાઇમરી સેક્ટરની વાત કરીએ, એક IT ને બેન્કિંગ. પહેલાં આઈટીને તમારી પાસેથી મત સમજવો છે. જો તમે કહ્યું કે અહીંયા ઇન્ફોસિસને લીધે આપણને નો ડાઉટ ગઈકાલના સેન્ટિમેન્ટમાં જે પ્રકારે આપણને સુધારો થતો દેખાયો, આજે પણ બજાર આપણને એ પ્રકારનું જ એક બૂસ્ટર દર્શાવી રહ્યું છે. પરંતુ પ્રશ્ન એ કે શું અત્યારે આપણે છેલ્લા ઘણા વખતથી વાત કરતા હતા કે અહીંયા થોડી ગ્રોથની વિઝિબિલિટી નથી, ગ્રોથની વિઝિબિલિટી નથી, હવે હજી અહીંયાથી તમને એ સંકેતોની અંદર કોઈ સુધાર લાગે છે? કારણ કે જો અત્યારે હવે આપણે સપ્ટેમ્બર મહિનામાં બેઠા છીએ, ફેડના રેટ કટની એક અપેક્ષા છે અહીંયા અને જાન્યુઆરી સુધીમાં કદાચ એક સારો એવો રેટ કટ અમેરિકાની થાય એવી પણ એક અપેક્ષા બની રહી છે. પરંતુ આ બધાની વચ્ચે હજી પણ આજે ઇન્ડિયા યુએસના રિલેશનો છે એની પણ એક સ્પષ્ટતા શું IT sector માટે ઘણી મહત્ત્વની રહેશે?
ડેફિનેટલી, અને તમે જેમ કહ્યું એમ કે યુએસમાં જે જોબ ડેટા આવી રહ્યા છે જેને કારણે રેટ કટની પોસિબિલિટી ઓર વધી રહી છે, એ એક IT sector માટે મેક્રો ને હિસાબે ખૂબ પોઝિટિવ ફેક્ટર છે. રૂપી એટી એટ છે, જેને કારણે ઈપીએસ ગ્રોથ બી આઈટીમાં દેખાશે. પ્લસ જેમ જેમ આ ટેરિફ રિલેટેડ અનસર્ટિનિટી ઓછી થશે, ડેફિનેટલી IT માટે ટેલવિન્ડ છે. અને અમારું તો સિમ્પલ હતું, અમે આપણે પહેલાં બી વાત કરી છે કે ડિસેમ્બર મહિનાથી we are overweight in cement. સિમેન્ટમાં અમારું સત્તર ટકા વેટ હતું, જેમાં અમે પ્રોફિટ બુક કરીને ઘણું બધું એમાંથી આઈટીમાં શિફ્ટ કર્યું હતું. તો અમે ખુશ છીએ કે આઈટીમાં રેલી થઈ રહી છે. એટ the same time જ્યારે આઈટીમાં તેજી એની ચરમસીમાએ પહોંચશે અને અમને લાગશે કે IT નીચેથી ઘણું બધું વધી ગયું છે, ત્યારે that is why અત્યારે અમે ત્રીજા સેક્ટર પર હવે જોવાનું શરૂ કર્યું છે, જે બેન્કિંગ અને ફાઇનાન્શિયલ્સ છે, જેમાં અમે ઘણા અંડરવેટ હતા અને હવે ધીરે ધીરે અમે જેમ મેં તમને કહ્યું એમ કે S B I, H D F C bank, I C I C I bank, city union bank જેવા સ્ટોક્સ કે જીઓ ફાઇનાન્સ જેવા સ્ટોક્સ ભેગા કરી રહ્યા છીએ અને અમને એવું લાગે છે કે નેક્સ્ટ યર ફાઇનાન્શિયલ્સ માટે બેસ્ટ યર હશે. IT no doubt હજી પણ થોડું ટેક્ટિકલ પ્લે છે, જેટલું સ્ટ્રક્ચરલ બેન્કિંગ અને ફાઇનાન્શિયલ લાગે છે મને આ ક્વાર્ટર પછી, એટલે કે ક્યુ થ્રી, ક્યુ ફોર અને નેક્સ્ટ યરની આપણે વાત કરીએ તો એટલું હાઈ કન્વિક્શનથી હું IT આ ભાવ, એટલે ઇન શોર્ટ મારું ધ્યાન એવું છે કે IT આજના ભાવ પર, હવે આ બે દિવસથી સારી એવી તેજી પછી લેવું ડિફિકલ્ટ છે. એના કરતાં બેન્કિંગ અને ફાઇનાન્શિયલ્સમાં અત્યારે ઘણી વધારે સારી ઓપોર્ચ્યુનિટી છે, કારણ કે જીએસટી રિડક્શનને કારણે જે ડિમાન્ડ બૂસ્ટ થશે એમાં ક્રેડિટ ગ્રોથ બી તો વધશે અને plus margin because of deposit reprice થવાને કારણે ક્યુ થ્રી, ક્યુ ફોરમાં, ખાસ કરીને ક્યુ ફોરમાં margin will come back to જે ગયા વર્ષનું ક્યુ ફોરનું રિઝલ્ટ હતું. અને એટલે હવે લોન બુક ગ્રોથ બી આવશે અને પાછું માર્જિન બી રિકવર થઈ જશે. એને કારણે જે ઈપીએસ ગ્રોથ તમને એફવાય ટ્વેન્ટી સેવનમાં દેખાશે આ સિલેક્ટેડ સારી બેન્કોમાં અથવા સિલેક્ટેડ સારી એનબીએફસીઝમાં, એ મારા હિસાબે ખૂબ જ સ્ટ્રક્ચરલ ટ્રેન્ડ હશે. અને જો એફઆઈનું બાઇંગ આવી ગયું તો પાંત્રીસ ટકા ઓફ Nifty તો બેન્કો જ છે. તો એફઆઈનું બાઇંગ જો આવે અને શોર્ટ કવરિંગ આવે તો સૌથી મોટું બેનિફિશિયરી તો ફાઇનાન્શિયલ સેક્ટર જ થશે.
એટલે જુઓ, ખાસ કરીને અહીંયાથી એટલે એક સારી રીતે પરાગજીએ સમજાવ્યું કે અત્યારે IT કરતાં તમને ફાઇનાન્શિયલ્સ એક એવું સેક્ટર છે કે જ્યાં આગળ તમારે અત્યારે ખાસ કરીને રોકાણ કરવું જોઈએ. આમ તો તમે ક્રેડિટ ગ્રોથની ને એની સારી રીતે વાત કરી, પરંતુ મારે તમારી પાસેથી એ જાણવું છે કે એનબીએફસીઝમાં ખાસ કરીને આપે જીઓ ફાઇનાન્સનું તો નામ લીધું, પરંતુ આ સિવાય પણ તમે શું માત્ર કન્ઝ્યુમર ફેસિંગ જે ફાઇનાન્સ કંપનીઓ છે એના પર થોડુંક ફોકસ અત્યારે રાખી રહ્યા છો કે પછી, કારણ કે આપણે જે ઓટો કટને લઈને જે ઓટો ફાઇનાન્સિંગ કરતી કે પછી એમએસએમઈ ફાઇનાન્સિંગ કરતી એનબીએફસીસ પર પણ અત્યારે તમારું એટલો જ બુલિશ મત બની રહ્યો છે?
એ સિલેક્ટિવ છે. એમાં અમે લોકોએ પાસ્ટમાં બજાજ ફાઇનાન્સમાં, પિરામલ એન્ટરપ્રાઇઝમાં અને બીજી ઘણી બધી એનબીએફસીઝમાં, એબી કેપિટલમાં ખૂબ સારો આલ્ફા જનરેટ થયો હતો અમારો. અત્યારે અમારી પોઝિશન અત્યારે બેન્કિંગમાં એવું છે કે મેં તમને કહ્યું એમ આ ચાર ફાઇનાન્શિયલ્સ, ખાસ કરીને HDFC bank, city union bank, S B I અને જીઓ ફાઇનાન્સ, આ ચાર પર અમારું ફોકસ છે. પણ ડેફિનેટલી જેમ કે એયુ સ્મોલ ફાઇનાન્સ બેંક છે, આ બધામાં મારા હિસાબે ક્યુ ટુમાં બધું જ બોટમ આઉટ થઈ રહ્યું છે. તમારી ક્રેડિટ કોસ્ટ બોટમ આઉટ થઈ જશે, કારણ કે હવે એનપીએસ બી અહીંયાથી ઓછા થશે અને માઇક્રો ફાઇનાન્સમાં બી એવા સંકેત આવી રહ્યા છે કે થોડી રિકવરી થઈ રહી છે. માર્જિન બોટમ આઉટ થઈ જશે, કારણ કે સેવન એક ટકો જે રેટ કટ થયો એમાંથી સેવન્ટી ફાઈવ બિપ્સનો રેટ કટ જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર ક્વાર્ટરમાં એ લોકોએ પાસ ઓન કર્યો. સો એ બી માર્જિન બોટમ આઉટ થઈ જશે, ડિપોઝિટ રિપ્રાઇસ થશે, એને કારણે પાછું માર્જિન રિકવરી આવશે. મારા હિસાબે બધા જ ફેક્ટર્સ આ ક્વાર્ટર પછી પોઝિટિવ થઈ જશે બેંક. અને as a fund manager we have to be ahead of time. અને હું તમારા બધા વ્યુઅર્સને ભલામણ કરીશ કે એ લોકો પોતાના ફાઇનાન્શિયલ એડવાઇઝરને પૂછીને, એટલે અમારો વ્યૂ ઘણીવાર લોંગ ટર્મ બી હોય. જેમ કે અમે જ્યારે IT લેતા હતા ત્યારે આઈટીમાં કોઈને ઇન્ટરેસ્ટ નહોતો.
ઇનફેક્ટ ચાર ટકા ડિવિડન્ડ યીલ્ડ પર ઇન્ફોસિસ, એચસીએલ ટેક કોઈને લેવું નહોતું. ઇન્ફોસિસના બાયબેકે આખી શકલ ચેન્જ કરી નાખી, તો we are lucky કે અમે પહેલાં લઈ શક્યા હતા. એવી જ રીતે, સેમ રીતે આજે હું એવું કહું છું કે જેમ ઇન્વેસ્ટરને થોડીક વધારે ટાઈમ સુધી શેર રાખવા વાંધો નથી, એને માટે બેન્કિંગ અને ફાઇનાન્શિયલ સેક્ટર છે. આજે અત્યારે જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ ત્યારે ડેફિનેટલી આઈટીમાં જ વધારે મોમેન્ટમ છે. સો બેઝિકલી એ રીતે ઇન્વેસ્ટર પોતાની ચોઇસ નક્કી કરે, પણ કે થોડુંક મીડિયમ ટુ લોંગ ટર્મ વિચારવું હોય, એક ક્વાર્ટર ખરાબી જોવી હોય, સપોઝ ક્યુ ટુની, તો બેન્કિંગ અને ફાઇનાન્શિયલ ના લે અને અત્યારે જે આઈટીની કે મેટલની જે ટેકનિકલ રેલી ચાલી રહી છે એમાં પાર્ટિસિપેટ કરે. પણ જો કોઈ લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટનું વિચારતું હોય, જેને પંદરથી વીસ ટકા કમ્પાઉન્ડિંગ સેફલી જોઈતું હોય, તો મારા હિસાબે આ ચાર પાંચ બેન્કિંગના શેર્સ વેલ્યુએશન વાઇઝ બી બહુ જ કમ્ફર્ટેબલ છે. હું તમને એક એક્ઝામ્પલ આપું, એસબીઆઈની જ આપણે વાત કરીએ. મારા હિસાબે એસબીઆઈની સબસિડરી વેલ્યુની આપણે વેલ્યુએશન કાઢી નાખીએ તો પીઈ મલ્ટિપલ માત્ર સાતનો છે, price to book below one time છે. તો અને સબસિડરી વેલ્યુ હ્યુજ છે. S B I life, S B I card, S B I mutual ફંડનો IPO આવવાની વાત ચાલે છે, એસબીઆઈ જનરલ ઇન્સ્યોરન્સનો આઈપીઓ આવવાની વાત ચાલે છે. મારા હિસાબે ટ્રિમેન્ડસ વેલ્યુ છે અને જો ઇન્ડિયામાં ગ્રોથ થશે તો એસબીઆઈમાં ડેફિનેટલી ગ્રોથ થશે. તો બારથી તેર ટકા ગ્રોથ આવો કંઈ મોટી વાત નથી, જ્યારે પીઈ મલ્ટિપલ ખાલી સાત છે. સેમ રીતે એચડીએફસી બેંકની વાત કરું તો સીડી રેશિયો હવે ઘટી ગયો છે, નાઇન્ટી ફાઈવ પર્સન્ટની આસપાસ આવી ગયો છે. નાઇન્ટી ટુ નાઇન્ટી થ્રી જ્યારે આવી જશે ત્યારે they will grow in line with the system, margin bottom out થઈ જશે. અસેટ ક્વોલિટી એસબીઆઈ, એચડીએફસી અને આઈસીઆઈસીઆઈ કોઈ પ્રોબ્લેમ ક્યારે બી નથી આવ્યો. ડિપોઝિટ ફ્રેન્ચાઇઝ વાઇઝ આ ત્રણેય બેંકો સ્ટ્રોંગેસ્ટ છે. તો મારા હિસાબે અહીંયાથી પછી સ્ટ્રોંગ કમ્પાઉન્ડિંગ થશે અને જો એમાં આપણે કહીએ ને સોનામાં સુગંધ મળ્યું, જો એ એ જો થશે, એફઆઈઆઈનું શોર્ટ કવરિંગ આવી જશે, તો આમાં શોર્ટ ટર્મમાં બી ઘણા સારા ઘણી સારી વેલ્થ ક્રિએશનની ઓપોર્ચ્યુનિટી છે.
હા પરાગજી, ખાસ કરીને તમે બ્રેક પહેલાં એક સિમેન્ટ સેક્ટરની વાત કરી કે તમે ત્યાંથી અત્યારે પ્રોફિટ બુક કરીને IT તરફ વળ્યા છો. ખાસ કરીને એક ઓવરઓલ એક આઉટલુકની વાત કરવી છે, કારણ કે જો અહીંયા જ્યારે આપણે ચર્ચા કરી રહ્યા હતા આ વર્ષની શરૂઆતમાં ત્યારે આ સેક્ટરની અંદર કોઈ એટલો આપણને તેજી દેખાતી નથી, પરંતુ ત્યારબાદ ક્યુ ફોર ક્યુ વનની અંદર આપણે એક સારું સિમેન્ટનું ઓફટેક જોયું અને હવે તો આપણે અહીંયા પણ એક જીએસટી કટ જોઈ રહ્યા છીએ. એટલે અહીંયાથી આવનારા સમયમાં કદાચ વોલ્યુમ થોડા ઘણા વધતા દેખાય કે એક પ્રીમિયમાઇઝેશન તરફનો પણ આપણને ટ્રેન્ડ વધતો દેખાય. આ પરિસ્થિતિમાં તમને લાગે છે કે હજી પણ સિમેન્ટ સેક્ટરની અંદર ક્ષમતા થોડી રહેલી છે?
બેંક ક્ષેત્રમાં અમે તો ડિસેમ્બર મહિનાથી લેવાનું શરૂ કર્યું. માર્ચ એપ્રિલમાં અમે સત્તર ટકા વેટ સુધી પહોંચી ગયા હતા સિમેન્ટમાં, જે અમે પછી ધીરે ધીરે પ્રોફિટ બુક કર્યો, because અમને એવું લાગ્યું કે બે વસ્તુ છે. એક તો સેક્ટરમાં જે પ્રાઇસથી બોટમ બનવાની હતી ડિસેમ્બરમાં એ બની ગઈ હતી, સિમેન્ટના પ્રાઇસીસ વધવા માંડ્યા હતા અને એને કારણે શેરના ભાવ વધ્યા અને જેમાં અમે પ્રોફિટ બુક કર્યો. અમારું એવું માનવું છે કે because સિમેન્ટની કંપનીઓની બેલેન્સ શીટ બહુ જ સ્ટ્રોંગ છે, અને પ્લસ સિમેન્ટ પ્લાન્ટ નાખવો એટલો એટલું એટલું લોંગ ટર્મ પ્રોસેસ નથી અને એટલો મોટો કેપેક્સ નથી. તો બેઝિકલી સિમેન્ટ ક્ષેત્રમાં મારો એક જ ડર છે ખાલી કે એવું ન થાય કે નેક્સ્ટ બે વર્ષમાં બહુ ઓવર કેપેસિટી માર્કેટમાં આવી જાય અને એટલે અમે પ્રોફિટ બુક કર્યો છે. અને સામે આઈટીમાં અમને એવું લાગતું કે ચાર ટકા ડિવિડન્ડ યીલ્ડ, છ ટકા ફ્રી કેશ ફ્લો યીલ્ડમાં તમને ઇન્ફોસિસ જેવી કંપની, લાર્જ કેપ કંપની મળતી હોય તો risk reward was more favourable towards that, એટલે અમે એ શિફ્ટ કર્યું હતું. પણ મારા હિસાબે ઓવરઓલ જો ગવર્મેન્ટ ઇન્ડિયામાં કેપેક્સ કરવાનું ચાલુ જ રાખે, રૂરલ હાઉસિંગ જો સારું રહે, તો ડેફિનેટલી સિમેન્ટમાં મારા હિસાબે બહુ વાંધો નહીં આવવો જોઈએ. પ્લસ કંપનીઓએ છેલ્લા છ મહિનામાં એ કરી બતાવ્યું કે ઇન્સ્પાઇટ ઓફ મોન્સૂન, જે આ વખતે જલ્દી આવ્યું, તે છતાં બી પ્રાઇસીસ સારા ઉપર રાખ્યા અને પ્રોફિટેબિલિટી અને કેશ ફ્લો વધાર્યો. જો એ થોટ પ્રોસેસ કંપનીઓ સાઈડથી બી કન્ટિન્યુ રહેશે તો સિમેન્ટમાં હજી પણ વેલ્યુ ક્રિએશન, અને જેમ તમે કહ્યું, જીએસટીના ઘટાડાથી તો ફાયદો થવાનો જ છે, પણ ઓફકોર્સ સિમેન્ટના પ્રાઇસ ઘટવાથી એની ડિમાન્ડ બહુ વધી જશે એવું મને નથી લાગતું. એની ડિમાન્ડ આપોઆપ જ જો ગવર્મેન્ટ કેપેક્સ કરશે અથવા રૂરલ હાઉસિંગ સારું ચાલશે કે urban housing, real estate market સારું ચાલશે, તો એની ડિમાન્ડ આપોઆપ જ રહેશે. અને જો ઇન્ડસ્ટ્રી પ્રોફિટને લઈને, એટલે ઇન્ડસ્ટ્રીનું ફોકસ જો પ્રોફિટ રહેશે તો ધીરે ધીરે ગ્રેજ્યુઅલી પ્રાઇસ, તમારી પ્રાઇસ હાઇક કરવાની જરૂરત બી હવે ઘટી ગઈ છે, because G S T cut થઈ ગયો છે. તો મારા હિસાબે સેક્ટર માટે આ બહુ પોઝિટિવ વાત છે. પણ એક જ વસ્તુ છે કે મારો એક ડર છે આ સેક્ટરમાં એ જ છે, એક તો વેલ્યુએશન વધી ગયા છે હવે અને સેકન્ડ, નેક્સ્ટ બે વર્ષમાં ઘણી સિમેન્ટ કેપેસિટીઓ નવી આવી રહી છે, કારણ કે બધી જ સિમેન્ટ કંપનીઓની બેલેન્સ શીટ બહુ સ્ટ્રોંગ છે. જે વીક બેલેન્સ શીટ હતી એ બધી કંપનીઓ વેચાઈ ગઈ છે.
જી, એટલે એ તો આપણે એક બહુ મોટું ટેક્ટોનિક શિફ્ટ આખા એની અંદર જોયું છે સિમેન્ટ સેક્ટરમાં કે જ્યાં આગળ કેપેસિટી બિલ્ડિંગ માટેની એક રેસ ચાલી હતી. પરંતુ એની સાથે જ તમારી સાહેબ પાસેથી એ પણ જાણવું છે કે આ બધાની વચ્ચે આપણે અત્યારે જોયું છે કે જીએસટી કટ બાદ ઓટો સેક્ટરની અંદર તો ટ્રમેન્ડસ તેજી આપણે અત્યાર સુધીમાં જોઈ લીધી છે. એટલે અત્યારે તો ઘણા બધા સ્ટોક એવા છે કે જે ઓલમોસ્ટ લાઈફ ટાઈમ હાઈની પાસે આવીને બેઠા છે. પરંતુ શું તમને લાગે છે કે આ આ બધી વાતો પછી પણ, એટલે જ્યારે આપણને આ નંબર્સ કન્વર્ટ થતા દેખાશે, જીએસટી કટનો થોડોક ગ્રાહકોને ફાયદો મળતો દેખાશે, એ પછી પણ હજી અહીંયા ઉપર જવાની શક્યતા છે કે પછી હવે અહીંયાથી થોડુંક ઓટો સેક્ટરની તેજી તમને અટકતી દેખાઈ રહી છે? શું મત અહીંયા આપ ધરાવી રહ્યા છો?
સી, ઓટો સેક્ટરમાં એવું છે કે ફોર એક્ઝામ્પલ આપણે વાત કરીએ કે ટીવીએસ અને મહેન્દ્ર અથવા Eicher Motors જે જે કંપનીઓ છે, જે એ લોકો તો જીએસટી કટ પહેલા બી ઘણું સારું કરતા હતા. ટીવીએસ અને મહેન્દ્રએ પોતપોતાની રીતે માર્કેટ શેર ગેઇન કર્યો, માર્જિન વધાર્યા, નવી પ્રોડક્ટો દરેક સેગમેન્ટમાં લોન્ચ કરી અને ખૂબ જ સારું એ લોકોએ, in in spite of the fact કે ઓવરઓલ ઇન્ડસ્ટ્રી નહોતું સારી કરી રહી, તે છતાં એ બે ત્રણ કંપનીઓએ ખૂબ જ સારું પ્રદર્શન કરેલું. અમે અમારી પાસે બધા સ્ટોક્સ હતા. અમે એ સ્ટોક્સ હમણાં જ અમારો પ્રોફિટ બુક કર્યો છે, કારણ કે અમને એવું લાગ્યું કે હવે આ સેક્ટર જરા ઓવરહીટેડ થઈ ગયું છે. જેમ સિમેન્ટમાં અમે વિચાર્યું હતું કે હવે આ થોડું ઓવરહીટ થઈ ગયું છે અને હવે વેલ્યુ ક્યાંક બીજે છે. તો એ જ એંગલથી અમે લોકો અમારે આલ્ફા જનરેટ કરવાથી, રિસ્ક એડજસ્ટેડ આલ્ફા જે અમે કહીએ કે અમારે ઇન્વેસ્ટરને આપવો છે, તો બેઝિકલી એ એંગલથી કરતા હોઈએ છીએ. એક જે જે ઇન્વેસ્ટર બહુ લોંગ ટર્મ વ્યૂ લે છે એને માટે કંઈ પ્રોબ્લેમ નથી કે આવા સારા શેરો વેચવાની કંઈ જરૂર બી નથી. અને ઓટો શેરોમાં quality of company like I T, quality of companies બહુ જ સારી છે. ટીવીએસ કહો, Bajaj Auto કહો, મહિન્દ્રા કહો, મારુતિ કહો, હુન્ડાઈ કહો, બધી કંપનીઓ, બધી જ કંપનીઓ સારી છે. At the same time auto કોમ્પોનન્ટમાં બી સારી એવી થઈ છે, થઈ ચૂકી છે, પણ ઘણી એવી ઓટો કોમ્પોનન્ટ કંપની છે જે કન્ટેન્ટ પર વ્હીકલ સ્ટોરી રમી રહી છે. એટલે કે એક ગાડીમાં તમારો પાર્ટ પહેલાં પાંચ હજારનો લાગતો તો હવે દસ હજારનો લાગે છે, કારણ કે એ ગાડીમાં ફીચર્સ વધી રહ્યા છે અથવા ઇલેક્ટ્રિફિકેશન આવી રહ્યું છે. તો અત્યારે અમારા પોર્ટફોલિયોમાં અમારું ધ્યાન છે કે એવી કન્ટેન્ટ પર વ્હીકલવાળી સ્ટોરી પર ફોકસ વધારે કરીએ, rather because just because કે જીએસટી કટના કારણે માર્કેટે, જેમ તમે કહ્યું એમ કે હાઈ સૌથી વધારે તેજી જીએસટીના આવ્યા પછી ઓટો શેરોમાં થઈ છે. સો બેસિકલી એટલે અમારું માનવું છે કે બહુ શોર્ટ ટર્મમાં બહુ મોટા ઉછાળાને કારણે અમે પ્રોફિટ બુક કરવાનું વિચાર્યું છે. કંપનીઓમાં, જેમ સિમેન્ટમાં બી મેં કહ્યું એમ, કંપનીઓમાં કોઈ જ પ્રોબ્લેમ નથી. ઇન્ડિયાની જે ટોપ મોસ્ટ ઓટોમોબાઈલ કંપનીઓ છે, બધી ફેન્ટાસ્ટિક કંપનીઓ છે, સુપર બેલેન્સ શીટો છે. મારુતિ પાસે ચાલીસ હજાર કરોડ કેશ છે, એટલે કંપની વાઇઝ કોઈ પ્રોબ્લેમ નથી. આ તો સિમ્પલ એક ટેક્ટિકલ કોલ છે કે સેક્ટર ઓવરહીટેડ લાગે છે અત્યારે, એકવાર માટે ખૂબ વધી ગયું છે, એટલે અમે અમારો પ્રોફિટ બુક કર્યો છે. અને એટ the same time, જે મેં તમને કહ્યું એમ કે basically we want to be ahead of time, તો અમને એવું લાગે છે કે બેન્કિંગ અને ફાઇનાન્શિયલનો આવો ટાઈમ ક્યુ ફોરથી દેખાશે, તો અત્યારથી ધીરે ધીરે એમાં વધારે ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ.
જી, એટલે જો ખાસ કરીને પરાગજીનો કહેવાનો અર્થ એવો છે કે અત્યારે હવે ઓટોની એક તેજી જોઈ લીધા બાદ હવે આ ટ્રેન્ડમાં નવી રીતે ન જોડાવ. જો તમે પહેલેથી ઓટોના ટ્રેન્ડની અંદર છો, એટલે છે સ્ટોક્સ, તો જાળવી રાખો, એ જ એક અહીંયાથી સલાહ બનતી દેખાઈ રહી છે. અને ખાસ કરીને જો એક તમે આજથી છ આઠ મહિના પછીની કે એક વર્ષ પછીનું વિચારતા હો તો આ આ તમારે ખાસ કરીને આ જે ફાઇનાન્શિયલ સેક્ટર છે એના પર ફોકસ રાખવું જોઈએ. એ સાથે જ પરાગજી, આભાર આપનો, આજના દિવસે આપ અમારી સાથે જોડાયા, ઇન ડિટેલ ચર્ચા બજાર પર કરી એના માટે thank you very much sir.
Thank you.
તો આ સાથે જ આ બજારમાં પણ અત્યારે આટલું જ, પરંતુ વધુ સમાચાર માટે આપ જોતા રહો CNBC Bajar. નમસ્કાર.